નમસ્કાર મિત્રો, કોડીનાર શહેરમાં કોડીનાર નગરપાલિકામાં આજે પ્રમુખ, ઉપપ્રમુખ અને પીટી ચેરમેનની ચૂંટણી હોય તો ચાલો આપણે કોણ પ્રમુખ બનશે, કોણ ઉપપ્રમુખ બનશે તેના માટે ચાલો આપણે નગરપાલિકા.
મિત્રો, kodinar ki awaz YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્રે આપણે કોડીનાર નગરપાલિકાના સમાચાર. હા મિત્રો, તમામ નગરપાલિકામાં ભાજપની સત્તા. લોકોએ કહ્યું, શું કહ્યું? લોકોએ કહ્યું કે વિકાસના કામોને હવે વેગ આપજો. વહીવટદાર શાસનનો અંત. બાટવા, માંગરોળ, ચોરવાડ, માણાવદર, વંથલીમાં પ્રમુખ સહિત પેનલને સત્તા સોંપાઈ. કોડીનાર પાલિકામાં ડેપ્યુટી કલેક્ટરના અધ્યક્ષસ્થાને ચૂંટાયેલા તમામ સભ્યોની હાજરીમાં પ્રમુખ તરીકે અબેદાબેન નકવી, ઉપપ્રમુખ તરીકે શિવાભાઈ સોલંકી તથા કારોબારી ચેરમેન તરીકે વિવેકભાઈ મનુભાઈ મેરની બિનહરીફ વરણી કરાઈ હતી.
સવારના અત્યારે 11:15 થઈ છે. આપણે કુલ 28 સભ્યો છે, એમની સહીઓ થઈ ગઈ છે. આપણી વચ્ચે પ્રમુખ અધિકારી શ્રી કોડીનાર નગરપાલિકા અને નાયબ કલેક્ટર શ્રી ઉના, જિલ્લો girsomnath, Shri Parmar સાહેબ આપણી વચ્ચે ચૂંટણી અધિકારી તરીકે ઉપસ્થિત છે. તો હું સાહેબને વિનંતી કરું કે ચૂંટણી પ્રક્રિયા એ શરૂ કરે. પ્રમુખશ્રીના હોદ્દા માટે ફોર્મ રજૂ કરવાનો સમય છે એ 11:15થી આપણે શરૂ કરીએ છીએ. તો જે દાવેદાર છે એમને દરખાસ્ત રજૂ કરવી હોય તો દરખાસ્ત આપે. આજે જે દરખાસ્ત છે, દરખાસ્ત મૂકનાર લાભુબેન ગોપાલભાઈ ચુડાસમા છે અને આ દરખાસ્તને ટેકો આપનાર કવિતાબેન નરેન્દ્રકુમાર જાની છે. અને જે ફોર્મ ભરાયું છે પ્રમુખ તરીકેનું એ છે આબિદા ખાતુન એહસાન હૈદર નકવી. તો આપણે આ ફોર્મને માન્ય કરીએ છીએ અને સાહેબ છે એ આ પ્રમુખ તરીકેની વરણી માટેનું જાહેરાત કરશે.
અન્ય કોઈ ઉમેદવારી પત્ર નિયત થયેલ સમય મર્યાદામાં રજૂ ન થતા કોડીનાર નગરપાલિકાના પ્રમુખના હોદ્દા માટે શ્રી આબિદા ખાતુન એહસાન હૈદર નકવીને
હવે જે બીજા નંબરનો એજન્ડા છે એમાં નગરપાલિકાના ઉપપ્રમુખશ્રીના હોદ્દા માટે આપણે ઉમેદવારી પત્ર રજૂ કરવાનું આપણે જણાવીએ છીએ.
બે, જેમાં ઉપપ્રમુખશ્રીના હોદ્દા માટે નિયમિત નિયત થયેલ ઉમેદવારી પત્ર જે રજૂ થયેલ છે, જેમાં દરખાસ્ત કરનારનું નામ દીપકભાઈ બાબુભાઈ દમણિયા, બાલુભાઈ દમણિયા અને ટેકો આપનાર અવેશ બાપુ અબ્દુલ રજાક કાદરી અને ઉપપ્રમુખશ્રીના ઉમેદવાર તરીકે પ્રતાપભાઈ હમીરભાઈ સોલંકીનું ફોર્મ રજૂ કરેલ. એક જ ફોર્મ રજૂ થયેલ હોવાથી એ માન્ય રાખી અને તેમને બિનહરીફ ઉપપ્રમુખ તરીકે ચૂંટાયેલ જાહેર કરવામાં આવે.
કોડીનાર નગરપાલિકાના ઉપપ્રમુખશ્રીના હોદ્દા માટે શ્રી પ્રતાપભાઈ અમીરભાઈ સોલંકીની બિનહરીફ અન્ય કોઈ કામગીરી ન હોય હાજર રહેલા તમામ સદસ્યશ્રીઓનો આભાર માની બંને પ્રતિનિધિશ્રીઓને ભવિષ્યની શુભકામનાઓ પાઠવી.
પ્રમુખની જે વરણી હતી સૌથી બિનહરીફ થયા છે. પ્રમુખ તરીકે એહસાનભાઈ છે, એના મિસિસ છે અને ઉપપ્રમુખ તરીકે હું છું અને એક કારોબારીમાં જે વિવેક મેર.
અચ્છા, ખાસ તો 2.5 વર્ષ પછી ચૂંટણી આવી હતી ને ત્યારબાદ ફરી એક વખત જ્યારે આપ સત્તામાં આવ્યો છો ત્યારે શહેરના કયા કયા એવા વિકાસના કામો છે કે જે તમે પહેલી પ્રાયોરિટી આપશો?
શહેરમાં વિકાસના કામ એક પહેલાં રોડના છે, સફાઈ અને લાઇટના અને પાણી, એ જે ચાર વસ્તુ છે એના ઉપર અમે ફોકસ કરવાના છે. અને સૌથી વધારે વધારે જે લોકોને હેરાન ન થાય ને ઘરે ઘરે જઈ બધાય સભ્ય અને પ્રમુખ ઉપપ્રમુખ બંને થઈ અને બધાને ઘરે ઘરે એ પ્રશ્નોનો સોલ્વ કરશું. કારણ કે જે 2.5 વર્ષ સુધી જે શાસન ગવર્મેન્ટ પાસે હતું કે અધિકારી પાસે, એને લીધે થોડુંક થયું છે, એનું અમે એકદમ કમ્પ્લીટ કરીને પૂરું કરશું.
કોઈ એવા કામ ખરા કે જે 2.5 વર્ષમાં તમારા કાર્યકાળ દરમિયાન સારા હોય ને આમાં બગડ્યા હોય?
એવા તો ઘણા કામ છે, કારણ કે રોડ હતા, પછી એક બે બગીચા હતા અમારા, અને જે હમણાં એક નવું અમારે રિવરફ્રન્ટ કે એના કારણે એ લોકોએ ધ્યાન ન દીધું, એના લીધે થોડું બગડ્યું છે. એટલે એના પહેલાં એના ઉપર અમે ફોકસ કરવાના છે કે કારણ કે સૌથી વધારે વધારે એ જરૂરિયાત વસ્તુ છે.
ઓકે ભાઈ, એક જ હાલો, ઓકે રેડી ભાઈ.
હા, અત્યારે કોડીનાર નગરપાલિકાનો જે વિકાસ થઈ રહ્યો, સૌથી પહેલાં દિનુભાઈ સોલંકીએ જે કર્યો છે વિકાસના કામ, કારણ કે એને પણ આમાં પોતે પર્સનલ જે અમારી સાથે રહી અમારા વડીલ તરીકે જે અમને માર્ગદર્શન આપે છે કે કોડીનાર સિટીને કઈ રીતે બનાવવું છે ને કઈ રીતે કામ કરવું છે, એને નીચે અમે દિનુભાઈ સોલંકીને માર્ગદર્શનથી ઉપર પણ વધારે કામ કરે, કારણ કે અમને એ અમારા માર્ગદર્શક છે, અમારા વડીલ છે ને કોડીનાર માટે એને જે કર્યું છે અત્યાર સુધીમાં એવા કોઈ નેતાઓએ નથી કર્યું, કારણ કે એને માર્ગદર્શનને લીધે જ અમે આગળ વધ્યા છે ને એની નીચે જ અમે કામ કરશું.
ઓકે.
ને માન્ય ધારાસભ્ય શ્રી જે પ્રદ્યુમનભાઈ વાંઝા છે, એને પણ કોડીનાર શહેર માટે જે કામગીરી કરે છે, કોડીનાર નગરપાલિકા, કોડીનાર શહેર વતી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ પ્રદ્યુમનભાઈ વાંઝાનો, જે આપના ધારાસભ્ય છે તે.
ઓકે.
વિકાસના કામો લઈને અમે આગળ વધશું અને અમારું જે આગામી ટર્મ છે એની અંદર અમે શહેરની અંદર તમામ પ્રકારના વિકાસો કરી દેખાડશું.
કોઈ એવા કામ ખરા કે જે આપની નજરમાં હોય?
ઘણા એવા કામો છે, જેવા કે ગટરના પ્રશ્નો છે, પાણીના પ્રશ્નો છે અને સ્ટ્રીટ લાઇટ જેવા પ્રશ્નો છે. એને આગળ લઈને અમે સૌથી પ્રાથમિકતા એમને અમે આપશું સૌથી પહેલાં.
ઓકે.
સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
અરે સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો આ નવલો ઇતિહાસ લખાય. ધર્મની જીત હવે હાચી કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. ધર્મની જીત આને હાચી કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. સૌરાષ્ટ્રે સોમનાથ ડાડો સોહાય, ભૂગવતા દરિયાના મોજા અથડાય. હાવજની ધરતીમાં હવને બરકાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. હાવજની ધરતીમાં હવને બરકાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. કણકણમાં શંકર ઈ કાશી કહેવાય, 300 વર્ષે ઈ તો હોને મઢાય. ભોળિયાના દર્શનથી ભવ દુખો જાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. ભોળિયાના દર્શનથી ભવ દુખો જાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. પાવા તે ગઢમાં એ મહાકાળી માય, ધર્મની ધજાયું શિખર ફરકાય. સપને નો ભાળ્યું એવું નજરે નરખાય, ભારતમાં જુઓ હવે.
ચૂંટણીમાં જીતવાનો સ્ટેજ જાય ને તો આ બેયને. હાલો, આમાં 4000 નો ફોટો લઈ લો. હાલો, હજી એક ખિસ્સામાં પૂરા ગયા. હાલો, આવી જાઓ. હાલો, બસ જલ્દી.
સપને ના ભાળ્યું એવું નજરે નિરખાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
દેવોની નગરી એ દ્વારકા કહેવાય, મધદરિયે બેટ જવા પુલિયા બંધાય, નમીએ નાગેશ્વર તું કરજે સહાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. નમીએ નાગેશ્વર તું કરજે સહાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. આરાસુરી અંબાએ ઉત્સવ ઉજવાય, જ્યાં શક્તિ પીઠના દર્શન થાય, માનું જ્યાં અનોખું મંદિર સોહાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. માનું જ્યાં રોવડું એ મંદિર સોહાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. આયુર્વેદનો ડંકો જ્યાં આજે સંભળાય, જામતણું જામનગર એવું સોહાય, ભાગ્યશાળી ભૂમિ એ હાલાર કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. ભાગ્યશાળી ભૂમિ એ હાલાર કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. જ્ઞાન વાપીનું જ્ઞાન જગમાં ફેલાય, મનડું તો દોડી હવે મથુરા જાય, પાછું નો હટાય હવે આગળ વધાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. પાછું નો હટાય હવે આગળ વધાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય, રૂડો ભગવો લહેરાય, હા ભગવો લહેરાય.
બાબુ, કુછ નજર ઇધર. હા,
હાલો હાલો, ફાસ હાલો, ફાસ. હાલો હાલો.
જય શ્રી રામ, માતા કી જય, વંદે માતરમ.
અવાજ વયો ગયો.
जय। वो अपना नीलिया किधर गया?
રાગભાઈ, પીવું પડીએ પાણી હો, પાણી પાણી પાણી. इस दुनिया में
લાલભાઈ એસએમભાઈ પકડ પેરાવી જાય,
ભારત માતા કી.
આવી જાય. બાપુ સ્ટાફને લઈ આવો તો હાલો, આવી જાઓ સ્ટાફ. પછી આપણે ફૂલ હારે પહેરી દીધા બાપુ. આજે બાપુને લઈ લેતો, બાપુને પહેરાવી દો.
વાહ, બાપુનું બહુમાન. નમો નારાયણ.
હવે એક એક
હાલો રામસિંહભાઈ, હાલો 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 હાલો.
અહીંયા બસ.
હવે આમથી આવજો ભાઈ, અહીંથી બધી કાર ના આવી. હાલો હાલો રામસિંહભાઈ, હાલો.
ये प्यार है, हमें प्यार है।
એટલે હવે એમ થોડું હાલે.
બસ બસ, ચાલો.
વધી ગયા.
હાલો.
માનસિંહભાઈ કાકુ આવો.
માતાજી.
આ બારડું કોઈ બારડું દેવાનું તો હું બારડું કેટલાય આખા ગુજરાતમાં હું ભાઈ બહુ સારું. હવે આપણો એક એક કાર્યકર્તાને એક એક સભ્ય છે ને એ પોતાના બૂથનું ધ્યાન રાખશે.
જાગૃત રહેશે, ધ્યાન રાખશે, જાગૃત રહેશે.
કોડીનાર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી ત્યાં કોડીનારના નગરોએ 28એ 28 સીટ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ચૂંટાવ્યા અને આજરોજ નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખની વરણી માટે ગઈકાલે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ મળ્યું અને એમાં આપણા યશસ્વી પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા સંગઠનના મહામંત્રી પ્રદેશના રત્નાકરજી, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને પ્રદેશના મહામંત્રીશ્રીઓ અને ગયેલ ત્યારે ત્યાં ચર્ચા વિચારણાના અંતે આપણા કોડીનાર નગરપાલિકાના પ્રમુખ તરીકે અબિદાબેન નકવીની પ્રમુખ તરીકેની વરણી થઈ અને ઉપપ્રમુખ તરીકે પ્રતાપભાઈ સોલંકી એટલે ઉર્ફે શિવાભાઈ સોલંકી ઉપપ્રમુખ તરીકે અને કારોબારી ચેરમેન તરીકે વિવેકભાઈ મેરની પસંદગી થઈ. ત્યારે આજે કોડીનાર નગરપાલિકા હોલમાં પ્રમુખ ઉપપ્રમુખની વરણીમાં પ્રમુખ તરીકે અને ઉપપ્રમુખ તરીકેની સર્વાનુમતે અહીંયા વરણી કરવામાં આવી અને આ કોડીનાર નગરપાલિકા વિકસિત જે નરેન્દ્રભાઈનું સપનું છે એ એમાં અગ્રસર તો છે જ, પણ આવનારા દિવસોમાં આ 5 વર્ષ 28 28 સભ્ય, પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન ને તમામ સભ્યશ્રીઓ આ 5 વર્ષમાં ગુજરાતમાં આપણી કોડીનાર નગરપાલિકા શ્રેષ્ઠ આવે એવી કામગીરી કરો એવી શુભેચ્છાઓ.
ક્યાં છે વિવેક? આવો વિવેક સર, આइए मेरे पास. વિવેક સર, हमारी पेटोटी. हाँ यार વિવેક સર.
કારોબારીમાં નામ આવ્યું કારોબાર.
ભારત માતા કી જય. ભારત.
હા હા હા. ચોક્કસ.